ભાવનગરના વાવડી ગામે ધૂળથી ભરાયેલા દૂધના પાઉચ આંગણવાડીના બાળકો માટે પહોંચતા વિવાદ થયો છે. ઘોઘા તાલુકાના વાવડી ગામે બગડેલા દૂધના પાઉચ આંગણવાડીએ અપાયા હતા. ગંદા પાઉચની ઘટનાની પોલ ખોલતા આંગણવાડીના મહિલા સંચાલકે આખો વિડીયો બનાવ્યો. મહત્વનું છે કે કુપોષિત બાળકો માટે અનેક જિલ્લાઓમાં ફ્લેવર્ડ દૂધ આંગણવાડીના બાળકોને આપવામાં આવે છે. જો કે વારંવાર દૂધના પેકેટને લઈને વિવાદ સામે આવતા રહે છે. અગાઉ રસ્તા પર ફેંકી દેવાયેલા દૂધના પેકેટની ઘટનાએ કુપોષણ અભિયાન સામે સવાલ પેદા કર્યા હતા. તેવામાં ગંદા દૂધના વિતરણથી કોઈ બીમાર થશે તો જવાબદાર કોણ થશે તેવા પણ સવાલો અત્યારે ઉદ્ભવી રહ્યા છે. સંવાદદાતા નીતિન આપણી સાથે ફોનલાઈન પર જોડાયેલા છે. નીતિન, મસમોટા દાવાઓ કરવામાં આવે છે, તંત્ર દાવાઓ કરી રહ્યા છે કે કુપોષણ બાળકો છે તેઓ વહેલી તકે સાજા થાય તે માટે દૂધના પાઉચ આપવામાં આવે છે, પરંતુ આ દૂધના પાઉચ બગડી ગયેલા છે, માટીમાં પડેલા આ દૂધના પાઉચ શું આવી રીતે કુપોષિત બાળકો સાજા થશે?
જી, ચોક્કસ જણાવી દઉં, Bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકાના વાવડી ગામના એક વિડીયો વાયરલ થયો છે. જે બાળકોને જે સંજીવની દૂધ આપવામાં આવતું હોય છે, એ જે દૂધના જે પાઉચ છે એ ગંદકીમાં પડ્યા હોય એ પ્રકારના દ્રશ્યો છે એ આ વિડીયોમાં સામે આવ્યા છે. એ પ્રકારે વિડીયો વાયરલ થયો છે, એમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ જે દૂધ છે એ જૂના પાઉચ છે એ પ્રકારનું દેખાઈ રહ્યું છે અને જો આ પ્રકારનું દૂધ જો બાળકોને આપવામાં આવશે તો એનાથી બાળકોમાં રોગચાળો થાય તો એનો જવાબદાર કોણ, એવા સવાલો પણ ઉભા થયા છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે સરકારના જે દવા હોય છે કે કુપોષિત બાળકોને દૂધ આપવામાં આવી રહ્યું છે, પરંતુ દૂધ જે આપવામાં આવે છે આ પ્રકારની ગંદકીમાં પડ્યા હોય એ પ્રકારના પાઉચ જોવા મળી રહ્યા છે. જી
નીતિન, સવાલ એ થઈ રહ્યો છે કે આ દૂધ એક્સપાયર થયેલું હોય એવું પણ લાગી રહ્યું છે જે તારીખ જોતા.
જી, ચોક્કસ જણાવી દઉં, જે પ્રકારે દૂધના પાઉચ જોવા મળ્યા છે, વિડીયોમાં જે વાયરલ થઈ રહ્યો છે એ મુજબ જે પાઉચ છે એ જૂની તારીખના હોય એ પ્રકારના પણ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. એટલે ચોક્કસપણે એટલે જ સવાલ ઉભો થાય છે કે જો આ દૂધ જૂનું હોય ને જો બાળકોને આપવામાં આવશે તો બાળકોમાં કોઈ રોગચાળો પેદા થશે, એનો જવાબદાર કોણ રહેશે? જી.
જી, આભાર તમામ વિગતો માટે.